જુનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદી કહેર બાદ સરકાર સમક્ષ સહાયની માંગ. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદે ખેડૂતોના પાકોને ભારે અસર કરી છે. હાલ મગફળી, સોયાબીન જેવા પાકોની લણણીની તૈયારીઓ ચાલી રહી હતી, ત્યારે પડેલા આ અચાનક વરસાદને કારણે પાકોને મોટું નુકસાન થયેલું છે. આ કમોસમી વરસાદના કારણે ફક્ત પાક જ નહીં, પરંતુ માલઢોર માટેનો ચારો પણ બગડી ગયો છે, જેના કારણે ખેડૂતોને આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વિસ્તારના સાંસદ રાજેશ ચુડાસમા તથા માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ આ સ્થિતિને ગંભીરતાથી લઈ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરી છે. તેમણે માંગ કરી છે કે જિલ્લાઓમાં તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને થયેલ નુકસાનનું મૂલ્યાંકન કરી યોગ્ય આર્થિક સહાય પેકેજ જાહેર કરવામાં આવે. સ્થાનિક સ્તરે ખેડૂતોમાં પણ માંગ ઉઠી કે તંત્ર ઝડપી સર્વેની પ્રક્રિયા શરૂ કરી નુકસાન પામેલ ખેડૂતોને રાહત મળે તેવા નિર્ણય લે. રિપોર્ટ બાય પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
છેલ્લા 3 દિવસથી સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોના પાક જેવા કે સોયાબીન છે, મગફળી છે, એ પાકને ખૂબ જ નુકસાન ગયું છે. અમુક ખેડૂતોએ પાક પોતાનો લણી લીધો હતો અને ખેતરમાં પણ પડ્યો હતો અને માંડવીના પાથરા પણ ખેતરમાં હતા ને એ દરમિયાન કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે. ઘાસચારાને પણ ખૂબ જ નુકસાન ગયું છે. એના માટે અમે સરકારમાં મેં આજે લેટર લખ્યો છે કે ખેડૂતોને સર્વે કરીને તાત્કાલિક સહાય મળવી જોઈએ અને એકાદ બે દિવસમાં અમે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને પણ વહેલામાં વહેલી તકે સહાય આપે એવી અમે રજૂઆત કરવાના છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.